પંચમહાલના શહેરામાં આવેલ અલ અમીન શાળા ખાતે ઉમ્મીદ ગ્રુપ, ઉડાન સ્કૂલ કોસંબા તથા સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં.
પંચમહાલ જિલ્લામાં આવેલ શહેરા અલ અમીન પ્રાથમિક શાળા ખાતે ઉડાન સ્કૂલ કોઠંબા તેમજ ઉમ્મીદ ગ્રુપ અને ધીરજ હોસ્પિટલ પીપરિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં આવેલ દર્દીઓની આંખ રોગ, ચામડી રોગ, ઓર્થોપેડિક, બાળ રોગ તેમજ અન્ય રોગોની તપાસ 25 કરતાં વધુ ડોક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવી. કેમ્પમાં આવેલ દર્દીઓની તપાસ કર્યા બાદ જરૂરિયાત મુજબની દવા પણ અહીં નિઃશુલ્ક આપવામાં આવી રહી હતી. જોકે અહીં આવેલ કોઈ દર્દીને કોઈ મોટી બીમારી હોય તો આ કેમ્પના આયોજકો દ્વારા કેમ્પના બીજા દિવસે બસમાં ધીરજ હોસ્પિટલ લઈ જવાની અને સારવાર કર્યા બાદ પરત ઘરે મૂકી જવાની વ્યવસ્થા પણ કરવામાં આવી. મેડિકલ કેમ્પના સમય દરમિયાન જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં અનેક લોકો આ કેમ્પનો લાભ લેવા માટે આ કેમ્પને સફળતા મળી. જોકે તાલુકામાં ઉડાન સ્કૂલ કોઠંબા તેમજ ઉમ્મીદ ગ્રુપ શહેરા અને ધીરજ હોસ્પિટલ પીપરિયાની ડોક્ટરની ટીમ દ્વારા મેડિકલ કેમ્પમાં આવતા લોકોને જરૂરી સમજણ આપવામાં આવવા સાથે કોઈ તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું હતું. સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પણ કરવામાં આવે તો જરૂરિયાત વ્યક્તિઓને આ કેમ્પનો લાભ મળી શકે તો નવાઈ નહીં. જોકે મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે આવેલ લોકો અહીં અનેક આશા સાથે આવી રહ્યા હતા, જ્યારે પરત જતી વખતે એમના ચહેરા પર રોનક જોવા મળી રહી હતી.
ધીરજ હોસ્પિટલ પીપરિયા તેમજ ઉડાન સ્કૂલ કોઠંબા, ઉમ્મીદ ગ્રુપ શહેરા દ્વારા આજ રોજ શહેરામાં અલ અમીદ્દીન સ્કૂલમાં આજે કેમ્પનું આયોજન કરેલ છે, જે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન છે, જેમાં surgery, medicine, ortho, gynaec, paediatric જેવા સાત રોગના ડૉક્ટરો અહીંયા હાજર છે, જે લોકોનું અહીંયા નિઃશુલ્ક ચેકઅપ થઈ રહ્યું છે. જે સામાન્ય દવાઓની જરૂર હોય એ દવાઓ પણ આપણે અહીંયા નિઃશુલ્ક ધોરણે આપી રહ્યા છે. જેને વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય એના માટે કાલે સવારમાં અહીંયા 10 વાગે બસનું આયોજન કરેલું છે, જે નિઃશુલ્ક અહીંયાથી બસ લઈ જશે અને ત્યાં એમનું ટ્રીટમેન્ટ આપીને બીજા દિવસે બસ અહીંયા પાછી મૂકવા પણ આવશે. હર્ષ પટેલ, ધીરજ હોસ્પિટલ.
પંચમહાલના શહેરા મુકામે ઉમ્મીદ ગ્રુપ દ્વારા અને ધીરજ હોસ્પિટલના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં 200થી ઉપરાંત ઓપીડી થઈ ગયા છે અને અહીંયા નિઃશુલ્ક વિતરણ, દવાનું વિતરણ કરવામાં આવે છે. તેમજ જો જરૂર હોય એવા દર્દીઓને આવતીકાલે બાય બસથી એમને ધીરજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવશે અને આગળની વધારે ટ્રીટમેન્ટ કરવામાં આવશે. તેવી રીતે અહીંયા સેવામાં 16 ડૉક્ટર ઉપરાંત 14 અન્ય ડૉક્ટર તથા નર્સનો સ્ટાફ પણ સામેલ છે.
વસીમ મીઠા, શહેરા.
ઉડાન સ્કૂલ કોઠંબા અને ઉમ્મીદ ગ્રુપ શહેરા શિક્ષણ અને તે સિવાય સામાજિક કાર્યોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. લોકોની સુખાકારી, લોકોના સ્વાસ્થ્યને અંગેની ચિંતા કરતું રહ્યું છે અને એ જ તર્જ ઉપર ધીરજ હોસ્પિટલ પીપળિયા અને સુમનદીપ વિદ્યાપીઠ પીપળિયા દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન શહેરા ખાતે કરવામાં આવ્યું છે. આ શહેરા ખાતે યોજાયેલા મેડિકલ કેમ્પમાં વિવિધ ડિપાર્ટમેન્ટના 16 જેટલા ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ આજે હાજર રહ્યા છે અને 200થી ઉપર દર્દીઓએ આ સેવાનો લાભ લીધો છે. જે દર્દીઓને વધારે તકલીફ હોય એવા દર્દીઓને ધીરજ હોસ્પિટલ પીપળિયા ખાતે પીપળિયા રિફર કરવામાં આવે છે અને તે ઉપરાંત ત્યાં એ બધા જ દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે અને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવે છે. મારું નામ લોમેશ ઉપાધ્યાય, સંચાલક, ઉડાન સ્કૂલ કોઠંબા.